નમસ્કાર, આરઆઈ જાડેજા ડોટ કોમ વેબસાઇટના એજ્યુકેશનલ વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ગણિતના સિમ્પલ ઇન્ટરેસ્ટ એટલે કે સાદુ વ્યાજ પ્રકરણ વિશેની તમામ માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે જોઈએ કે સાદુ વ્યાજ એટલે શું? સામાન્ય રીતે કહીએ તો જ્યારે કોઈ વ્યક્તિ અથવા કોઈ વેપારી અન્ય કોઈ વ્યક્તિ અથવા તો બેંક પાસેથી કોઈ રકમ ઉધાર લે છે, ત્યારે અમુક ચોક્કસ સમય પછી તે રકમને વધારાની રકમ સાથે પરત કરવાની હોય છે. આ રકમમાં જે વધારાની રકમ છે તેને વ્યાજ કહેવામાં આવે છે. માનો કે એ નામની વ્યક્તિએ બી નામની વ્યક્તિ પાસેથી પાંચસો રૂપિયા ઉધાર લીધા છે. હવે છ મહિના પછી બી વ્યક્તિ એ વ્યક્તિને પાંચસો પચાસ રૂપિયા પરત કરે છે, તો આ રકમમાં જે પચાસ રૂપિયા વધારાના છે તે વ્યાજ છે તેમ કહી શકાય. વ્યાજની સામાન્ય માહિતી મેળવીએ તો એમ કહી શકાય કે ઉધાર લીધેલી રકમની બદલે વધારાની જે રકમ ચૂકવવી પડે છે તે વ્યાજ છે. સાદુ વ્યાજ કઈ રીતે શોધવું? સાદુ વ્યાજ શોધવાની પ્રાથમિક માહિતી જોઈએ તો મુદ્દલ ગુણ્યા મુદ્દત ગુણ્યા વ્યાજનો દર અને જે જવાબ આવે તેને સો વડે ભાગી દેવાથી સાદું વ્યાજ મળી જાય છે. આ ગણતરીને સૂત્રમાં મૂકીને પણ કરી શકાય. ઘણીવાર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સાદું વ્યાજ શોધવાને બદલે મુદ્દલ, મુદ્દત અથવા તો વ્યાજનો દર શોધવાનું પણ કહેવામાં આવે છે. આ વખતે જો બધી રકમોને સૂત્રમાં મૂકી અને ગણતરી કરવામાં આવે તો ગણતરી ખૂબ જ ઝડપથી થઈ શકે છે. સાદું વ્યાજ શોધવાનું સૂત્ર આપણે સૌ જાણીએ છીએ તેમ આઈ બરાબર પી આર એન અને એને છેદમાં સો છે. સૂત્રનો વિગતવાર પરિચય મેળવીએ તો સૂત્રનો પ્રથમ અક્ષર છે આઈ, જેને અંગ્રેજીમાં ઇન્ટરેસ્ટ કહે છે, જેનો ગુજરાતી અર્થ થાય છે વ્યાજ, જે આપણે શોધવાનું હોય છે. બીજો અક્ષર છે પી, જેને અંગ્રેજીમાં પ્રિન્સિપલ કેપિટલ કહે છે, જેનો ગુજરાતી અર્થ થાય છે મુદ્દલ. મુદ્દલ એટલે એવી રકમ કે જે વ્યાજે મૂકવામાં અથવા તો લેવામાં આવે છે. સૂત્રનો ત્રીજો અક્ષર છે આર, જેને અંગ્રેજીમાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ કહે છે. તેનો ગુજરાતી અર્થ થાય છે વ્યાજનો દર.
સાદી ભાષામાં કહીએ તો રૂપિયા સોનું એક વર્ષનું વ્યાજ એ વ્યાજનો દર છે. વ્યાજના દરને હંમેશા ટકાની નિશાનીમાં દર્શાવવામાં આવે છે. સૂત્રનો છેલ્લો અક્ષર છે એન, જેને અંગ્રેજીમાં નંબર ઓફ યર્સ અથવા તો ટાઈમ પીરિયડ કહે છે. તેનો ગુજરાતી અર્થ થાય છે મુદ્દત. મુદ્દત એટલે કે જે સમયગાળા માટે રકમ વ્યાજે મૂકવામાં અથવા તો લેવામાં આવે છે તે સમયગાળો. હવે આપણે સાદુ વ્યાજ પ્રકરણનું એક ઉદાહરણ જોઈએ. રૂપિયા પાંચ હજાર બસોનું આઠ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? સૌપ્રથમ આપણે રકમને સૂત્રમાં મૂકીએ તો આપણું સૂત્ર છે આઈ બરાબર પી આર એન છેદમાં સો. અહીં આપણી પાસે પી પાંચ હજાર બસો છે, આર એટલે કે રેટ ઓફ ઇન્ટરેસ્ટ આઠ ટકા છે અને એન એટલે કે મુદ્દત બે વર્ષ આપેલી છે અને છેદમાં સો. સૌ પ્રથમ સરળતા માટે આપણે બંને મીંડા ઉડાડી દઈએ. તેથી આઈ બરાબર બાવન ગુણ્યા આઠ ગુણ્યા બે રહેશે. વધુ આગળ સાદુરૂપ આપીએ તો આઈ બરાબર બાવન ગુણ્યા સોળ થશે. બાવન ગુણ્યા સોળનો ગુણાકાર કરીએ તો છ દુ બાર, છ પચાસ ત્રીસ, બે એકુ બે, ત્રીસ ને બે બત્રીસ અને એક તેત્રીસનો તગડો વધી ત્રણ, પાંચ એકુ પાંચ વત્તા ત્રણ બરાબર આઠ, એટલે કે આઈ બરાબર આઠસો બત્રીસ જવાબ આવશે. તો આપણે એમ કહી શકીએ કે રૂપિયા પાંચ હજાર બસોનું આઠ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ રૂપિયા આઠસો બત્રીસ થાય. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જ્યારે સાદું વ્યાજ પ્રકરણના પ્રશ્નો પૂછવામાં આવે છે ત્યારે આપણે અમુક બાબતોનું ધ્યાન રાખવું પડે છે. જેમ કે સ્પર્ધાત્મક પરીક્ષામાં જોઈએ તો સાદું વ્યાજ પ્રકરણના સીધે સીધા પ્રશ્નો ક્યારેય પૂછવામાં આવતા નથી. પ્રશ્નોને થોડા ફેરવીને પૂછવામાં આવે છે, જેને લીધે વિદ્યાર્થીઓ થોડા મૂંઝાઈ જાય છે અથવા તો ગણતરીમાં ભૂલ કરી બેસે છે. બીજી એક બાબત એવી જોવા મળે છે કે ગણતરી કર્યા વિના જ કોઈ જવાબ સાચો લાગે તેવા વિકલ્પો આપવામાં આવે છે. તેથી વિદ્યાર્થીઓ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે ગણતરી કર્યા વિના કોઈ પણ જવાબ પસંદ કરવો જોઈએ નહીં.
પરીક્ષાઓમાં સાદુ વ્યાજ શોધવાને બદલે મુદ્દલ, મુદત અથવા તો વ્યાજનો દર શોધવાનું કહેવામાં આવે છે. જ્યારે આ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે ત્યારે જે સૂત્રોની જરૂર પડશે તે સૂત્રોની આપણે માહિતી મેળવીએ. તો જ્યારે મુદ્દલ શોધવાનું કહેવામાં આવે એટલે કે પી, ત્યારે આ સૂત્ર લાગુ પડશે. પી બરાબર આઈ ગુણ્યા સો છેદમાં આર ગુણ્યા એન. જ્યારે વ્યાજનો દર એટલે કે આર શોધવાનું કહેવામાં આવે ત્યારે આ સૂત્ર લાગુ પડશે. આર બરાબર આઈ ગુણ્યા સો છેદમાં પી ગુણ્યા એન. અને જ્યારે વર્ષ શોધવાનું કહેવામાં આવે એટલે કે એન, ત્યારે આ સૂત્ર લાગુ પડશે. એન બરાબર આઈ ગુણ્યા સો છેદમાં પી ગુણ્યા આર. મિત્રો, સૂત્રો ઉપર જરા ધ્યાનથી નજર ફેરવશો તો ખ્યાલ આવશે કે કુલ ત્રણ અક્ષરો પી, આર અને એન, તેમાંથી જે પણ અક્ષર આપણે શોધવાનો છે તે સિવાયના બે અક્ષર નીચે છેદમાં આપેલા છે, તેમજ ઉપર ત્રણે ત્રણ સૂત્રમાં આઈ ગુણ્યા સો એ કોમન બાબત છે. તેથી આ સૂત્ર આપણે એકદમ સહેલાઈથી યાદ રાખી શકીએ છીએ. પી, આર અને એન શોધવાના સૂત્રો આપણે જોયા, તો હવે તેને લગતા એક એક ઉદાહરણ જોઈએ. તો સૌ પ્રથમ આપણો પ્રશ્ન છે, કેટલી મુદ્દલના છ ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ રૂપિયા નેવું થાય? અહીં આપણે જોઈએ છીએ કે આપણે પી શોધવાનો છે, તો સૌ પ્રથમ આપણે સૂત્ર મૂકીએ પીનું. પી બરાબર આઈ ગુણ્યા સો અને છેદમાં આર ગુણ્યા એન. રકમને આપણે સૂત્રમાં મૂકીએ તો પી બરાબર નેવું ગુણ્યા સો છેદમાં આર ગુણ્યા એન, એટલે આર આપણી પાસે અહીં છ ટકા છે તેમજ એન ત્રણ વર્ષ આપેલા છે. સાદુરૂપ આપીએ તો પંદર ગુણ્યા છ બરાબર નેવું તેમજ પાંચ ગુણ્યા ત્રણ બરાબર પંદર. તેથી આપણી પાસે હવે રકમ કંઈક આવી રહેશે. પી બરાબર પાંચ ગુણ્યા સો, એટલે કે પી બરાબર પાંચસો આપણો જવાબ આવશે. તો આપણે એમ કહી શકીએ કે રૂપિયા પાંચસોનું છ ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ રૂપિયા નેવું થાય. બીજું એક ઉદાહરણ જોઈએ જેમાં આપણે આર શોધીશું. પ્રશ્ન આ રીતે છે, રૂપિયા પાંચસોનું કેટલા ટકા લેખે છ વર્ષનું સાદું વ્યાજ રૂપિયા નેવું થાય?
અહીં આપણે આર શોધવાનો છે. આર શોધવા માટેનું સૂત્ર આર બરાબર આઈ ગુણ્યા સો છેદમાં પી ગુણ્યા એન. રકમને સૂત્રમાં મૂકીએ તો આર બરાબર આઈ આપણને નેવું રૂપિયા આપેલું જ છે, નેવું ગુણ્યા સો છેદમાં પી ગુણ્યા એન. પી આપણી પાસે રૂપિયા પાંચસો છે, તેથી પાંચસો ગુણ્યા એન એટલે કે છ વર્ષ અહીં આપેલા જ છે. સરળતા માટે આપણે સૌપ્રથમ બંને જીરો જીરો ઉડાડી દઈએ. ત્યારબાદ પંદર ગુણ્યા છ બરાબર નેવું, તેથી આર બરાબર પંદરના છેદમાં પાંચ આવશે. તેથી આપણે એમ કહી શકીએ કે આર બરાબર ત્રણ ત્રણ ટકા, કારણ કે વ્યાજના દરને હંમેશા ટકામાં દર્શાવવામાં આવે છે. તો આપણે એમ કહી શકીએ કે રૂપિયા પાંચસોનું ત્રણ ટકા લેખે છ વર્ષનું સાદું વ્યાજ રૂપિયા નેવું થાય. હવે આપણે ત્રીજું ઉદાહરણ એન શોધવાનું જોઈએ. તો પ્રશ્ન છે, રૂપિયા પાંચસોનું ત્રણ ટકા લેખે કેટલા વર્ષનું સાદું વ્યાજ રૂપિયા નેવું થાય? અહીં આપણે એન શોધવાનો છે. એન શોધવા માટેનું સૂત્ર છે એન બરાબર આઈ ગુણ્યા સો છેદમાં પી ગુણ્યા આર. રકમને સૂત્રમાં મૂકીએ તો એન બરાબર આઈ અહીં આપણી પાસે નેવ આપેલ છે, તેથી નેવું ગુણ્યા સો છેદમાં પી ગુણ્યા આર એટલે કે પી પાંચસો છે, તેમજ રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે આર અહીં ત્રણ આપેલ છે. સરળતા માટે બંને શૂન્યને ઉડાડી દઈએ અને ત્રીસ ગુણ્યા ત્રણ બરાબર નેવું, તેથી આપણી પાસે જવાબ કંઈક આ રીતે આવશે, એન બરાબર ત્રીસના છેદમાં પાંચ, એટલે કે છ ગુણ્યા પાંચ બરાબર ત્રીસ થાય, તેથી એન બરાબર આપણો જવાબ આવશે છ વર્ષ. તો આપણે એમ કહી શકીએ કે રૂપિયા પાંચસોનું ત્રણ ટકા લેખે છ વર્ષનું સાદું વ્યાજ રૂપિયા નેવું થાય. તો મિત્રો, સાદું વ્યાજ પ્રકરણના આ બધા ઉદાહરણો તેમજ માહિતી આપ સૌને ખૂબ જ ઉપયોગી થઈ હશે. સાદું વ્યાજ પ્રકરણના બીજા ભાગમાં આપણે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જે રીતે પ્રશ્નો પૂછાય છે તે માટેના વિશેષ ઉદાહરણોની માહિતી જોઈશું. આભાર.